આ સમયે ઝાડુ મારતી સ્ત્રીનું ઘર હંમેશા પૈસાથી ભરેલું રહે છે. નમસ્કાર, સ્વાગત મિત્રો. આપણા શાસ્ત્રોમાં માતા લક્ષ્મી સાથે સંબંધિત કેટલીક વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે. આ દૈવી વસ્તુઓમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે, એટલા માટે આપણે માતા લક્ષ્મીની જેમ આ વસ્તુઓનું સન્માન કરવું જોઈએ. આપણે આ વસ્તુઓની પૂજા કરવી જોઈએ અને તેનો ઉપયોગ કરતી વખતે આપણે તેનાથી સંબંધિત શાસ્ત્રીય નિયમોનું પણ પાલન કરવું જોઈએ. માતા લક્ષ્મી ધન અને ઐશ્વર્યની દેવી છે. તે મનુષ્યોને તમામ પ્રકારના ભૌતિક સુખ પ્રદાન કરે છે. જે વ્યક્તિ પર માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે તેને જીવનમાં ક્યારેય ગરીબીનો સામનો કરવો પડતો નથી. આપણે તો કરવું જ છે, પરંતુ જે વ્યક્તિ પર મા લક્ષ્મી ગુસ્સે થાય છે બધું જ નાશ પામે છે. એટલા માટે મિત્રો, આપણે હંમેશા મા લક્ષ્મીને ખુશ રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. મા લક્ષ્મી સાથે જોડાયેલી વસ્તુઓ આપણે ઘરમાં રાખવી જોઈએ અને તે વસ્તુઓની પૂજા કરવી જોઈએ, જેથી મા લક્ષ્મી હંમેશા આપણા ઘરમાં રહે. મિત્રો, મા લક્ષ્મી સાથે જોડાયેલી આ વસ્તુઓ છે સાવરણી, તુલસીનો છોડ, કમળનું ફૂલ, મંગળસૂત્ર, શંખ, શ્રીયંત્ર વગેરે આવી ઘણી વસ્તુઓ છે જેનું વર્ણન શાસ્ત્રોમાં કરવામાં આવ્યું છે. આ એક સરળ વાત છે. દેવી માતાને વસ્તુઓ ખૂબ જ પ્રિય છે અને માતા હંમેશા તે સ્થાન પર રહે છે જ્યાં આ વસ્તુઓ થાય છે. આજે આપણે દેવી લક્ષ્મીની સૌથી પ્રિય વસ્તુ સાવરણી વિશે જાણવા જઈ રહ્યા છીએ. સાવરણી એક દિવ્ય વસ્તુ છે. તેની અંદર દેવી લક્ષ્મી વિરાજમાન છે. તેથી જ ઘરમાં સાવરણીનું ખૂબ જ મહત્વ છે. ઘરનો કચરો સાફ કરવાની સાથે સાવરણી નકારાત્મક ઉર્જાનો પણ નાશ કરે છે. દેવી લક્ષ્મીને સ્વચ્છતા પસંદ છે અને સાવરણીના ઉપયોગથી જ ઘર સાફ થાય છે. જો ઘરમાં સ્વચ્છતા હોય, જો તે ન હોય તો લક્ષ્મીનો તે સ્થાન પર ક્યારેય વાસ નથી થતો. ચાલો જાણીએ સાવરણી સંબંધિત મહત્વના વાસ્તુ નિયમો અને આવા મહત્વપૂર્ણ ઉપાયો જે તમારી ગરીબી દૂર કરશે. મિત્રો, સાવરણી ખૂબ જ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. તેથી જ આપણે સાવરણીનો ઉપયોગ કરતી વખતે શાસ્ત્રોના નિયમોનું પાલન કરવું જોઈએ. ઘરમાં સાવરણી ક્યાં રાખવી જોઈએ, ઝાડુ મારવાનો યોગ્ય સમય કયો છે, સાવરણી કયા દિવસે ખરીદવી જોઈએ અને જૂની સાવરણી ક્યાં રાખવી જોઈએ વગેરે મહત્વની બાબતો વાસ્તુશાસ્ત્રમાં છે. એવું કહેવામાં આવે છે કે જો તમે કોઈ જૂની સાવરણીને કોઈ ચોક્કસ જગ્યાએ છુપાવીને રાખશો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. જૂની સાવરણી પણ તમારા માટે ખૂબ કામ આવી શકે છે. તમારે ફક્ત સાવરણીને વાસ્તુશાસ્ત્રમાં ઉલ્લેખિત અત્યંત ગુપ્ત સ્થાન પર સંતાડવાની છે, જેના વિશે અમે તમને વિગતવાર જણાવીશું. મિત્રો, પહેલી વાત તો એ છે કે સાવરણીનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ છે, એટલા માટે ક્યારેય પણ તેના પર પગ ન મૂકવો જોઈએ. જો સાવરણી આકસ્મિક રીતે પગ પર પડી જાય તો તે તેને તેની પાસેથી લઈ જશે. તમારે ક્ષમા માંગવી જોઈએ. તમારે ક્યારેય સાવરણીને પાર ન કરવી જોઈએ. તમારે ઝાડુથી ક્યારેય ગંદકી સાફ કરવી જોઈએ નહીં, કારણ કે મળમૂત્ર વગેરે જેવી વસ્તુઓ સાફ કરવા માટે ઝાડુનો ઉપયોગ કરવો અશુભ છે. બીજું, સાવરણી હંમેશા છુપાવવી જોઈએ. તમારા ઘરની સાવરણી તમારા ઘરની લક્ષ્મી સમાન છે. જેમ તમે તમારા પૈસા તિજોરીમાં રાખો છો, તેવી જ રીતે સાવરણી એવી જગ્યાએ રાખવી જોઈએ કે તે બહારની વ્યક્તિની નજર ન પડે. વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે સાવરણી બહારના વ્યક્તિથી સુરક્ષિત નથી હોતી. ઝાડુના દર્શનથી ધન ખર્ચ વધે છે, તેથી જ તેનો ઉપયોગ કર્યા પછી સાવરણીને એવી જગ્યાએ રાખો જ્યાં તેને કોઈ પણ વ્યક્તિ સરળતાથી જોઈ ન શકે. ત્રીજી વાત એ છે કે સાવરણીનો ઉપયોગ કરતા પહેલા તેને સલામ કરવી જોઈએ. સાવરણીની પરવાનગી લીધા પછી જ તેનો ઉપયોગ કરવો જોઈએ. આ રીતે અમે સાવરણીને પ્રાર્થના કરીએ છીએ કે તે તમારા ઘરમાંથી ખરાબ નસીબ અને નકારાત્મક ઉર્જા દૂર કરે. સાવરણીને નમસ્કાર કરવાથી આપણને સાવરણીમાં વાસ કરતી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, સાવરણી રાખો. શ્રેષ્ઠ દિશા પશ્ચિમ દિશા માનવામાં આવે છે. આ દિશામાં સાવરણી રાખવાથી શુભ ફળ મળે છે. સાવરણી પશ્ચિમ દિશામાં રાખવાથી વાસ્તુ દોષ ઓછો થાય છે. રસોડામાં સાવરણી ક્યારેય ન રાખવી જોઈએ, તે નકારાત્મક ઉર્જા બનાવે છે. ધ્યાન રાખો કે સાવરણી ક્યારેય સીધી સ્થિતિમાં ન રાખવી જોઈએ. શાસ્ત્રો અનુસાર લક્ષ્મી અને સાવરણીને સીધી સ્થિતિમાં રાખવાથી તે ઘરની બહાર નીકળતી દેખાય છે, એટલા માટે સાવરણીને હંમેશા સૂતી રાખવી જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર તેને ઘરમાં ક્યારેય તૂટેલી કે ક્ષતિગ્રસ્ત ન રાખવી જોઈએ. સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ, તેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. સાવરણી સમય સમય પર બદલવી જોઈએ. જો સાવરણી ઘસાઈ ગઈ હોય અથવા સાવરણીમાંથી પાંદડા ખરી રહ્યા હોય તો તેનો ઉપયોગ ન કરવો જોઈએ. તેની જગ્યાએ નવી સાવરણી ખરીદો. એ પણ ધ્યાનમાં રાખો કે ઘરમાં ક્યારેય ભીની સાવરણીનો ઉપયોગ ન કરવો જોઈએ અને ભીની વસ્તુઓને સાવરણીથી સાફ ન કરવી જોઈએ, જેના કારણે ઘરમાં બીમારીઓ ફેલાય છે. ક્યારેય કોઈને ઝાડુ વડે મારવું જોઈએ નહીં. લરોડી અને અન્ય જીવોને સાવરણી વડે મારવા એ પાપ માનવામાં આવે છે. જો તમે તેમનાથી પરેશાન છો તો તમારે તેમને ઘરથી ભગાડી દેવું જોઈએ, પરંતુ તમારે તેમને ક્યારેય સાવરણીથી મારવા જોઈએ નહીં. તેનાથી દેવી માતા નારાજ થાય છે. મિત્રો, ઝાડુ મારવાનો યોગ્ય સમય કયો છે? વાસ્તુશાસ્ત્ર અનુસાર ઝાડુ પાડવાનો યોગ્ય સમય સવારે સૂર્યોદયનો સમય છે, જ્યારે સવારના સૂર્યનું પ્રથમ કિરણ ઘરમાં પ્રવેશ કરે છે. તે સમયે ઝાડુ મારવું ખૂબ જ શુભ હોય છે. આવા સમયે સૂર્યપ્રકાશની મદદથી ઝાડુ કરો, સમગ્ર નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે.
પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર સાંજના સમયે અથવા સૂર્યાસ્તના સમયે ક્યારેય ઝાડુ ન લગાવવું જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે. સાંજના સમયે ઝાડુ કરવાથી શુભ કાર્યમાં અવરોધો આવે છે. જો કોઈ વ્યક્તિ કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જઈ રહ્યો હોય તો તે સમયે ઝાડુ ન લગાવવું જોઈએ. મિત્રો, સાવરણી એક એવી વસ્તુ છે જે ક્યારેય કોઈને ઉધાર કે ઉપયોગ માટે ન આપવી જોઈએ. પછી ભલે કોઈ ગમે તેટલી વિનંતી કરે, પરંતુ તમારા ઘરની સાવરણી ક્યારેય બીજાને ન આપો, નહીં તો લક્ષ્મી તમારા ઘરથી દૂર જશે. જો તમે ઈચ્છો તો નવી સાવરણી ખરીદીને બીજાને આપી શકો છો, પરંતુ તમારે તમારા ઘરની સાવરણી ક્યારેય બીજાને ન આપવી જોઈએ. આ ઉપરાંત તમારે ક્યારેય બીજાના ઘરની સાવરણી તમારા ઘરમાં લાવવી જોઈએ નહીં અને તેમની સાવરણીથી તમારું ઘર સાફ ન કરવું જોઈએ. તમારે તમારા પૈસાથી જ સાવરણી ખરીદવી જોઈએ અને તેનાથી ઘર સાફ કરવું જોઈએ. સાવરણી ખરીદવા માટે શનિવારનો દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. શનિવારે તમારે નવી સાવરણી ખરીદીને પૂજા માટે લાવવી જોઈએ. એકાદશી પછી જ તેનો ઉપયોગ કરો. પૂજા કર્યા વિના ક્યારેય ઝાડુનો ઉપયોગ ન કરવો. સાવરણીને ઘરના એક ખૂણામાં રાખો અને હળદર અને કુમકુમથી તેની પૂજા કરો. બીજા દિવસે તેનો ઉપયોગ કરો. એકાદશી, ગુરુવાર કે શુક્રવારે ઘરની બહાર ક્યારેય જૂની સાવરણી ન ફેંકવી જોઈએ. જો તમે આ દિવસે સાવરણી ઘરની બહાર કાઢો છો તો દેવી લક્ષ્મી ઘરથી દૂર જાય છે. સારું રહેશે કે તમે ઘરની ઉત્તર પૂર્વ દિશામાં જૂની સાવરણી સુરક્ષિત રીતે રાખો, જ્યાં આ દિશામાં કોઈ જૂની સાવરણી ન જોઈ શકે. સાવરણી રાખવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. ધ્યાન રાખો કે સાવરણી ક્યારેય બાળવી ન જોઈએ, તે જીવનમાં ખરાબ નસીબ લાવે છે. શાસ્ત્રો અનુસાર સાવરણીનું દાન કરવું ખૂબ જ શુભ હોય છે. તમારે શનિવારે મંદિરમાં ઝાડુ દાન કરવું જોઈએ. તેનાથી તમારા જીવનના સુખ અને સમૃદ્ધિ આવે છે. જો ઘરમાં પૈસાની કમી હોય, આર્થિક સ્થિતિ ખરાબ હોય, તો તમારે ગુરુવારે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાથે ઝાડુની પૂજા કરવી જોઈએ. થોડું રક્ષત જમીન પર રાખો અને તેના પર સાવરણી રાખો અને તેની પૂજા કરો અને પછી ઝાડુથી ઘર સાફ કરો. તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા નાશ પામે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આ રીતે વાસ્તુશાસ્ત્રમાં સાવરણી સંબંધી મહત્વપૂર્ણ નિયમો સમજાવવામાં આવ્યા છે. આશા છે કે તમને આ માહિતી ગમશે. વિડીયો લાઇક કરો, કોમેન્ટમાં જય મા લક્ષ્મી લખો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. આપ સૌનો આભાર.